અરે ફૂલથી સજેલો મારો બાગ કરમાળો, અરે ફૂલથી સજેલો મારો બાગ કરમાળો, તારા કારણે મારો પ્રેમ વગવાણો. રોજ તને યાદ કરી, રોજ તને યાદ કરી રાત વીતી જાશે. હા, સોનલબેન તરફથી પાંચસો રૂપિયા. રોજ તને યાદ કરી રાત વીતી જાશે, તારી યાદોમાં મારી જિંદગી પૂરી થાશે. તું મને ના મળી, હું તને ના હાથ ના કરે, તને મને જુદા કરી ગુજરાત. દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ આંખો રડે છે. જોગણી. હા, ઓસ્ટ્રેલિયા. ભાઈ ભાઈ. હા રાજુભાઈ, હા. એ હું કહું એટલું કરે, એ પૂછીને પગલું ભરે, મારા માટે મરે, જગત વાતું એ કરે. મારા પડેલા એ નથી નારી, તું તો રૂપિયા તો નાઈ. જિંદગી જિંદગી જિંદગી. તું તો રૂપિયા તો લાઈ, મારી જિંદગી રોલાઈ. મિત્રો, એક ખાસ જાહેરાત કે તમે મોબાઈલમાં ગમે તે આપશો, પણ મને સરપંચે, અમારા લક્ષ્મીભાઈએ, બધાએ આયોજકે ચોખ્ખી ના પાડી, કોઈની ફરમાઈશ ગાતા નહીં. અગર મહાકાળીમાં ઘરેમાં સિવાય કોઈની ફરમાઈશ લેવામાં આવશે નહીં. એટલે મોબાઈલના અંદર પ્લીઝ કોઈ લખીને આપતા નહીં, કારણ કે મને મને અહીંયાથી ચોખ્ખી ના પાડવામાં આવી છે. એટલે કદાચ હું ના કહું તમને દુઃખ લાગે કેમ ગાતા નથી, પણ અહીંયાથી મને ચોખ્ખી ના પાડે છે. એટલે કોઈ પેલી સિસ્ટમ છે ને આપણે લખીને આવે એ સિસ્ટમ મોબાઈલમાં લખતા નહીં ભાઈ. જય હો. ભાઈ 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 ભલે ખેરાલુ ભલે ભલે ખેરાલુ ભલે. એ પતઈ રાજા પતઈ રાજા પતઈ રાજા ગરબડીઓ રે કોરાયો કે જેણી મેલો જાળિયા રે લો. એ પતઈ રાજા ગરબડીઓ રે કોરાયો કે જેણી મેલો જાળિયા રે લો. અમારા ખાસ દશરથભાઈ આજના મહેમાન બન્યા હતા, પણ આજે એમને ઘણી જગ્યા પર હાજરી આપવાની છે એટલે અહીંથી જઈ રહ્યા છે. Thank you, ખૂબ ખૂબ આભાર દશરથજી, જય માતાજી.
અલ્પેશજી, પંચાયતના સભ્ય, અહીંયા પેલું જનરેટરમાં ડીઝલ ઓછું થઈ ગયું છે એટલે તાત્કાલિક સ્ટેજ પર આવે. અલ્પેશભાઈ, અલ્પેશભાઈ ઠાકોર, પંચાયતના સભ્ય, ડીઝલ ઓછું થઈ ગયું છે એટલે તાત્કાલિક સ્ટેજ પર આવો.
હા, અમે સમય થાય એટલે ડીઝલ ઓછું જ થાય ભાઈ, ડીઝલ વહેલું પૂરાઈ નાખ્યું ને. એ પતઈ રાજા ગરબડીઓ રે કોરાયો કે જેણે મેલો જાળિયા રે લો.
રાજા રાજા નવરાત્રીના નવ દાડા ગરબે રમવા નિસરા રે લો. રાજા ગરબડીઓ રે બોલાયો કે જેણી મેલો ચાલિયા રે લો. જય મહાકાળી. વાહ હાજીપુર. ઓ વાલા મારા, ભલે મારા દંતાણી ભલે. રાજા રાજા. હે રમે રમે રાજાની રે હો રાણી, કે નવી નાર કોણ રમે રે લો.
રમે રમે રાજાની હોડ રાણી, એ નવી નારા કોણ રમે રે લો.
રમે રમે રાજાની રે હો રાણી, કે નવી નાર કોણ રમે રે લો.
એ રમે રમે રાજાની હોડ રાણી, એ નવી નારા કોણ રમે રે લો.
અલા રમે રમે અલા રમે રમે એ રાજાની રે હો રાણી, ભવાની રમે કાળા રે લો.
એ પતઈ રાજા ગરબડીયો બોલો, ઈજી પીળો સાવરિયું રે.
અચ્છા. રાજા રાજા રાજા.
એ પાવાગઢનો આંગળીયો શેર રાજા, એ કોને ચડી જોઈ રહ્યો રે.
પાવાગઢનો આકરીયો રે શેર રાજા, કે મોલે ચડી જોઈ રહ્યો રે.
એ પાવાગઢનો આંગળીયો રે શેર રાજા, એ કોને ચડી જોઈ રહ્યો રે.
પાવાગઢનો, પાવાગઢનો, એ પાતળીયો રે શેર રાજા, દારૂનો ભોન ભૂલી ગયો રે.
એ પતઈ રાજા ગોરબડિયો ગોરા, ઈ પેલો ગાયું રે.
અચ્છા. કઈ રાજા, કઈ રાજા, એ પતઈ રાજા, એ પતઈ રાજા.
હે પતિ રાજે અંતર પસેડો કે માતાજીનો પાલવ ચાલો રે લો.
એ પતિ
પાતાળીઓ રે શેલ રાજા કે રૂપ જોઈ મોઈ ગયો રે લો.
એ પતિ રાજા
બાપો બાપો. અમારું હાજીપુર, અમારું હાજીપુર.
પતિ રાજા.
ભલે મારે હાજીપુરની મોજ, ભલે મારે હાજીપુરની મોજ. હે માગ માગ પાવાગઢના રાજા કે માગ્યા વચન આલીએ રે લો. હે માગ માગ પાવાગઢના રાજા કે માગ્યો વચન આલીએ રે લો.
જય હો ઘાયલ. ખાસ અમારા સરપંચ સાહેબનો ખાસ ખૂબ ભાવ હતો, હાજીપુર ગામનો ભાવ હતો, એટલે ઘણા વર્ષોથી આગળ આવવાનું થતું હતું, પણ આ વર્ષે આવવાનું થયું છે. એમાં અમારા ખાસ પરમ મિત્ર, મારા મોટા ભાઈ સમાન, જેને મારા ભાઈ માનું છું, એવા અમારે રશ્મિભાઈ ઠાકોર, રશ્મિજી ઠાકોર, અને એ આજે મને લાયા હોય. આજે એવા મન મૂકીને ગીતો ગાવા છે. હજી તો આ નંબર યાદ પડે છે ભાઈ, પિક્ચર બાકી છે એમ કે છે. પણ કારણ કે હવે જગ્યા અહીંયા આગળ છે ને, રમવાની જગ્યા નથી, બેસવાની જગ્યા નથી, એટલે બધા પ્રેમથી સાથ સહકાર આપજો. ત્યારે તમને મને મનગમતું ગીત ગાવું છે મારે. જય હો રવિ સાઉન્ડ, રવિ સાઉન્ડ, જય ફતેહ રાજા, જય ફતેહ રાજા. એટલે કોઈને મોબાઈલની મોબાઈલ ચાલુ કરવા ચાલુ કરી દેજો ભાઈ. કદાચ કોઈની ઈચ્છા હોય કે સ્ટેટસ બનાવવું છે, કાલે મૂકવું છે, સવારમાં બીજાને બતાવવું છે. હા હા, કારણ અમુક સમય અમુક સમયે વાત ના થતી હોય ભાઈ, તો હવે સ્ટેટસ મૂકવામાં આવે. હામાં હવે યાર સ્ટેટસમાં બધી વાત થઈ જતી હોય. એટલે હવે વાત તમારા દિલની વાત, મારા દિલની વાત, તમારા મનની વાત, મારા મનની વાત આ ગીતમાં છે યાર. થોડા બેસી જાઓ ભાઈ, આ બધા દેખાતો નથી, પેલી બહેનો બેઠા છે, આ બધા આવી જાઓ ને મારા બાપ, આવી જાઓ, બધા આવી જાઓ, આ બધા આવી જાઓ, આ બધા થોડા આવી જાઓ. જય હો.
જાણે પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી. એના ગયા પછી જિંદગી હાવ પૂરી થઈ ગઈ, એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. મારી સંભાળ લેનારી જતી રે રહી. પછી રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર તો દૂર રે થઈ ગયા. અરે રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર તો દૂર રે થઈ ગયા. મારી વાત ના વિહામણે મળ્યા વગર ગઈ, મારી વાત ના વિહામણે મળ્યા વગર ગઈ. મારી સંભાળ લેનારી જતી રે રહી. રોજ મારી સંભાળ લેનારી જતી રે રહી. આવો સંભાળ. આડી પોથી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી. એની ઓઢણીથી મારા પરસેવા લૂછતી, ખબર છે મારા માટે પેપર પૂછતી. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા હાથ નહીં કરશું. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા હાથ નહીં.
બસ બસ ભાઈ, બસ બસ બસ. મિત્રો, ફોટાવાળા ફોટાવાળા, હા હા, ચલો ફોટો રહેવા દો ભાઈ. એ હમણાં હમણાં ફોટો રહેવા દો, મામલો મેદાને છે યાર. એ રાણો મારો રાણાની રીતે રીતે. હા, રવિ સાઉન્ડ.
પણ આ ખોટા પ્રેમની વાત નહીં ભાઈ. જો જો તમે સાચો પ્રેમ, દિલથી પ્રેમ કર્યો હોય સાહેબ, પ્લીઝ ઓય ઓય તમે આમાં ભાઈ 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 તમે આ બેસી બેસી હું હમણાં કહું ભાઈ, જેને મહાકાળી માના સોગંદ બેસી જાઓ, મારા ગળાના હમશે જો ના બેહો તો બેસી જાઓ. જો બેસી ગયા, બેસી ગયા, બેસી જાઓ. આપણને આયોજક, કારણ કે આયોજક આપણા આપણી સેવા.
માટે ઊભા છે. આપણને કદાચ કે તો કોઈ ખોટું લગાડવા નહીં, કારણ કે એ આપણી સુરક્ષા માટે અહીંયા આગળ ઊભા છે. બેહી જાઓ બધા ભાઈ, આ બાજુ બેહી જાઓ, બેહી જાઓ, આ બાજુ બેહી જાઓ ભાઈ. જેને મહાકાળીમાં વાલા હોય, જેને પોતાના કુળદેવી વાલા હોય, બધા બેહી જાય. ભાઈ ભાઈ ભાઈ, આ બાજુ બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ, થોડી વાર બેહી જાઓ, બેહી જાઓ. કે ઢેલડી બેટી છે એના દેશ મોરે, કે ઢેલડી બેટી છે એના દેશ મોરે, કે કોણ મારો અંધેરો લઈ જાય મોરલો, બોલે છે મધરાતનો રે. અરે ઢેલડી બેટી છે એના દેશ મોરે.